જય માતાજી મિત્રો, જય મા નવદુર્ગા. તો ચાલી રહી નવરાત્રિ. તો નવરાત્રિ એટલે શું, તેનું મહત્ત્વ શું છે, વૈજ્ઞાનિકની દ્રષ્ટિએ મહત્ત્વ કેટલું બની રહ્યું છે, તો આપણે જાણીશું વૈજ્ઞાનિક મહત્ત્વ, આર્થિક મહત્ત્વ, નારી શક્તિ મહત્ત્વ, ગરબાનું મહત્ત્વ અને ઉપાસનાનું મહત્ત્વ. તો શરૂ કરીએ વૈજ્ઞાનિક મહત્ત્વ. નવરાત્રિ મહાપર્વના ધાર્મિક સાંસ્કૃતિક મહત્ત્વની સાથે તેનું વૈજ્ઞાનિક મહત્ત્વ પણ જોડાયેલું છે. નવરાત્રિ માનવાનું વૈજ્ઞાનિક મહત્ત્વ એ છે કે વર્ષની બંને મુખ્ય નવરાત્રિ પર સામાન્ય રીતે સંધિકાળ હોય છે. બે ઋતુઓ સંમેલનમાં આ પર્વ ઉજવવામાં આવે છે. જ્યારે ઋતુઓનો સંધિકાળ હોય છે ત્યારે સામાન્ય રીતે શરીરના વાત, કફ, પિત્ત સમાયોજના વધઘટ થાય છે. તેનાથી રોગ પ્રતિકારક ક્ષમતા ઓછી થઈ જાય છે. એટલા માટે 9 દિવસ જાપ, ઉપવાસ, સાફ સફાઈ, શારીરિક શુદ્ધિ માટે ધ્યાન, હવન વગેરે કરવામાં આવે છે. તેનાથી વાતાવરણ શુદ્ધ થઈ જાય છે અને આપણે અનેક બીમારીઓથી બચી શકીએ છીએ. તો આપણે આગલા વિડીયોમાં જણાવેલું છે કે ભાદરવાની અંદર શ્રાદ્ધ કેવી રીતે નાખવું, શ્રાદ્ધનું શું કરવું, શ્રાદ્ધની માહિતી આપણે આપેલી છે કે ખીર ખાવાથી આપણા શરીરનું રોગ પ્રતિકારક શક્તિ વધે છે. તો આપણે આગળ જાણીએ કે આર્થિક મહત્ત્વ. નવરાત્રિ મહાપર્વનું આર્થિક મહત્ત્વ પણ ઘણું અગત્યનું છે. હિન્દુ તહેવારોમાં આર્થિક મહત્ત્વ પણ નોંધપાત્ર ભાગ ભજવે છે. નવરાત્રિ શરૂઆતથી જ ગરબા અને દીવડાઓનું બનાવનાર લોકોની આવકમાં વધારો જોવા મળે છે. તમામ ભક્તો અને શ્રદ્ધાળુઓને ગરબા લઈ માં શક્તિ પૂર્વ પાડે છે. આ સિવાય નવરાત્રિ દરમિયાન પહેરાતો પારંપરિક પોશાક પણ ઘણા મહત્ત્વના છે. તેને બનાવનારા લોકો માટે આ નવરાત્રિ વરદાનરૂપ બને છે. આ ઉપરાંત નાની મોટી ખરીદી દ્વારા અસંખ્ય લોકો જે રોજગાર મળી રહે છે. ફળા, મીઠાઈ, ફળ, ફ્રૂટ, ધાર્મિક વસ્તુઓ જેવા તમામ દ્રવ્ય બનાવનારાઓ અથવા વેચનારા લોકોને નવરાત્રિ દરમિયાન બેરોજગારી પૂરી પાડે છે. નારી શક્તિનું મહત્ત્વ. નવરાત્રિ મહાપર્વનું ધાર્મિક, સાંસ્કૃતિક, આર્થિક મહત્ત્વ જેટલું છે તેના કરતાં અનેક ગણું વધારે નારી શક્તિનું મહત્ત્વ છે. આદિશક્તિ અણુ અણુમાં વ્યાપક થઈ સમગ્ર બ્રહ્માંડનું સંચાલન કરે છે. નારી શક્તિ પણ આદિશક્તિનો એક જ અંશ છે. પુરુષનું પુંસત્વ, પુરુષની શક્તિ, શક્તિ વગર કોઈ પણ કાર્ય સંભવ નથી. સમગ્ર સંસારમાં શક્તિનું અદ્વિતીય મહત્ત્વ છે. તેથી કોઈ પણ સ્થળે કોઈ પણ રીતે શક્તિ ઉપાસના થઈ હોય છે. તેનું વૈજ્ઞાનિક તેને પાવર, એનર્જી તરીકે સ્વીકારે છે. પ્રાચીન વૈદિક પરંપરામાં તેને શક્તિ અથવા તો દૈવિક ઉર્જા તરીકે ઓળખવામાં આવે છે. ઋગ્વેદમાં કહેવામાં આવ્યું છે કે સમગ્ર બ્રહ્માંડમાં શરૂઆત એક શક્તિ દ્વારા થઈ છે અને વિજ્ઞાનમાં કહેવામાં આવ્યું છે કે યુનિવર્સ એક એનર્જીથી બનેલું છે. આ માટે આપણે સનાતન વૈદિક પરંપરા હંમેશાથી દુનિયાને આગળ લઈ આવે છે અને ઉન્નતિમાં રહે છે.
જેવી રીતે આદિશક્તિમાં બ્રહ્માંડ ઉદ્ભવે છે, તેવી જ રીતે નારી શક્તિમાં સંચાર ઉદ્ભવ્યો છે. એટલા માટે નારી શક્તિ આદિશક્તિનું એક રૂપ માનવામાં આવે છે. નવરાત્રિ નારી શક્તિને સમર્પણ પણ માનવામાં આવે છે. નવરાત્રિ પાવન પર્વ નિમિત્તે દુર્ગાષ્ટમી અને મહાનવમીના દિવસે કન્યાઓને પૂજા કરવામાં આવે છે, કારણ કે કન્યાઓને માતા દુર્ગાનું સ્વરૂપ માનવામાં આવે છે. મિત્રો, એવું માનવામાં પણ આવે છે કે જો જે સ્ત્રી નવરાત્રિ રાસ ગરબા રમતી હોય તેની અંદર સાક્ષાત માં નવદુર્ગા રમી રહી છે. તો નવરાત્રિમાં 1થી લઈને 9 કન્યાની પૂજા પણ કરવામાં આવે છે. કન્યાની ઉંમર 2 વર્ષથી લઈને 10 વર્ષ સુધીની હોય છે. આ માતા દુર્ગાની આદિશક્તિ છે, પ્રકૃતિ છે. તેના થકી જ સમગ્ર સૃષ્ટિનું સર્જન સંભવ છે. તેઓ પ્રાણવાયુ છે અને તેનામાંથી જ ભગવાન શિવ પૂર્ણ થાય છે. શિવ શક્તિ, આદિશક્તિ, અર્ધનારી શક્તિ કહેવાય છે. નવશક્તિ નવરાત્રિ નારી શક્તિને પણ સમર્પણ કરવામાં આવે છે કે કારણ કે આ પર્વ નારીના સન્માનનું છે. જો તમારા દ્વારા નવરાત્રિ દરમિયાન માતા, બહેન, પતિ, પત્ની, પુત્રી અથવા અન્ય નારી શક્તિનું અપમાન થાય તો તમારું નવરાત્રિ વ્રત અને દુર્ગા પૂજન અસફળ થાય છે. તેનું પુણ્ય તમને ક્યારેય મળતું નથી. તેથી દરેક સ્ત્રીને માન સન્માન દ્રષ્ટિએ જોવી જોઈએ તેવો એક મહત્ત્વનો સંદેશ આ નવરાત્રિ આપણને આપે છે. મિત્ર, ગરબાનું મહત્ત્વ આપણે જાણીએ તો તાજેતરની સ્થિતિ યુવાનોમાં ગરબા રમવાનું ખૂબ જ મહત્ત્વ છે. આ લોકપ્રિય અને રસપ્રદ રમતમાં રોચક ઇતિહાસ ડોકિયું કરીને તો ગરબા રમવાની પરંપરા અગાઉ માત્ર ગુજરાત કરીને ખાસ સૌરાષ્ટ્ર, કચ્છ અને રાજસ્થાનમાં જ પૂરતી મર્યાદિત હતી, પરંતુ તેની લોકપ્રિયતા એટલી વધી ગઈ કે હવે તો સમગ્ર ભારતમાં પ્રખ્યાત છે. દેશભરમાં ગરબાના લોકો રમી રહ્યા છે. ગરબા શબ્દ સંસ્કૃત શબ્દ છે, ગર્ભદીપ. આ ગર્ભદીપમાંથી જ ગરબા નામનો શબ્દ બહાર પાડવામાં આવ્યો છે. નવરાત્રિ દરમિયાન ઘરમાં કે દીપ મંદિરમાં ગરબાનું સ્થાન કરવામાં આવે છે. ગરબામાં નવ છિદ્ર પાડવામાં આવે છે. જ્યારે ગરબા રમવાનું શરૂ થાય ત્યારે ગરબાને કેન્દ્રમાં રાખી અને એને મુખ્ય સ્થાન આપવામાં આવે છે. તેને ફરતે રાસ ગરબા રમાડવામાં આવે છે. ગરબામાં પાડેલા નવ છિદ્રો માનવીના દેહનું સ્વરૂપ છે અને ગરબામાં મૂકેલો દીવડો આત્માની જ્યોત સ્વરૂપ છે. આ ખાસ સાંભળજો, ગરબામાં પાડેલા નવ છિદ્ર જે છે એ માનવીના શરીરને એટલે કે એના દેહને દર્શાવવામાં આવે છે. દેહના ગરબામાં મૂકેલો દીવડો, વચ્ચે જે દીવડો મૂકવામાં એ આત્માની જ્યોત સ્વરૂપે પ્રગટ કરવામાં આવે છે. આ નવ છિદ્રનું માનવ દેહના નવે નવ દ્વાર સૂચવે છે. બે આંખ, બે કાન, બે નાક, મુખ, ગુદા અને જનેન્દ્રિય. માનવ મૃત્યુ પામે ત્યારે તેની આત્મા શરીરના કોઈ દ્વારેથી નીકળી જાય છે. આત્મા જ્યોત સદા પ્રજ્વલિત રહે એવી ભાવનાથી 9 દિવસ સુધી અખંડ દીવો પ્રગટ કરવામાં આવે છે. ઉપાસના અને પદ્ધતિ અને પરંપરા. નવરાત્રિ દરમિયાન દેવી દુર્ગાના નવ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. 9 દિવસ અલગ અલગ સ્વરૂપની પૂજા થાય છે. માતા શક્તિના નવ સ્વરૂપો અનુક્રમે આ રીતે છે: શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદ માતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી. ધાર્મિક માન્યતાઓ અનુસાર નવરાત્રિના પ્રથમ નોરતે મા દુર્ગા પોતાના વાહન પર સવાર થઈ સહપરિવાર કૈલાસથી ધરતી પર આવે છે. નવરાત્રિ વર્ષ દરમિયાન માતા દુર્ગાનું આહવાન કરવું ખૂબ જ જરૂરી છે. આહવાનનો અર્થ છે તમે ખાસ સિદ્ધિ અને હેતુ સાથે તમારા ઘરમાં તમામ ઘરે આમંત્રણ આપી રહ્યા છો. મા શક્તિની ઉપાસના પદ્ધતિ સૌપ્રથમ કુંભસ્થાન અથવા તો કળશ સ્થાપના કરવામાં આવે છે. જો તમે નવરાત્રિ દરમિયાન 9 દિવસ અથવા તો પહેલાંના અષ્ટમીના દિવસે વ્રત રાખો છો તો તમારે કળશની સ્થાપના કરવી ખૂબ જ જરૂરી છે. દેવી પુરાણમાં જણાવ્યા અનુસાર મા ભગવતીની પૂજા કરતા પહેલાં ઘરમાં કળશ સ્થાપવા ખૂબ જ જરૂરી છે. પૂજા સમયે કળશને દેવીની શક્તિ અને તીર્થસ્થાનના પ્રતીક તરીકે સ્થાપિત કરવામાં આવે છે. કળશને વૈભવ, સુખ, સમૃદ્ધિ પ્રતીક માનવામાં આવે છે. કળશમાં બ્રહ્મા, વિષ્ણુ અને દૈવિક માતૃશક્તિનો વાસ હોય છે. આ ઉપરાંત માતા શક્તિની ઉપાસના અનેક રીતે થઈ શકે છે. તેના માટે ઘણી બધી પદ્ધતિઓ જોવા મળે છે, જેમાં યજ્ઞ, યજ્ઞાદિ, હવન, વ્રત, જપ, તપ અને ધ્યાન વગેરે. આ સિવાય નવરાત્રિમાં ચંડીપાઠ, ભવાનષ્ટકમ અને શક્રાદય સ્તુતિનું ખૂબ જ વિશેષ મહત્ત્વ જોવા મળે છે. કોઈ પણ દેવીય ધાર્મિક સ્થળ પર નવરાત્રિ દરમિયાન યજ્ઞ અચૂક કરવામાં આવે છે. યજ્ઞ વૈદિક પરંપરાની એક ઉપાસના પદ્ધતિ છે જે ખૂબ જ દૃઢ રહસ્ય અને આધ્યાત્મિક શક્તિ પૂર્વક ખૂબ જ મહત્ત્વ દર્શાવે છે. તો આવી જ રીતે મિત્રો, આપણે વૈજ્ઞાનિક રીતે નવરાત્રિ તો ખ્યાલ બધાને જ છે કે નવરાત્રિ શું કામ ઉજવે છે સામાન્ય રીતે, પણ વૈજ્ઞાનિકની દ્રષ્ટિએ જે આપણે શારીરિક રીતે શરીરને રીતે આપણે જોઈએ તો એનું મહત્ત્વ વૈજ્ઞાનિક રીતે જોઈ લીધું. અને ગરબા, રાસ ગરબા કેવી રીતે કરવા અને એનું શું મહત્ત્વ છે. ખાસ કરીને મિત્રો, આમાં અંદર જે તમે ગરબાનું મહત્ત્વ સમજો છો તો તે ખૂબ જ શરીરને લગતું છે.
નવછિદ્રની વાત કરીએ, ગરબાની વાત કરીએ, આત્માની વાત કરીએ, તો આ બધું જ ખૂબ જાણવા જેવું છે. અને આપણને આ વાત વીડિયો સરસ અને સારા તમારે જાણવા હોય તો આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલ આઇકન અવશ્ય દબાવો, જેથી કરીને મારા નવા વીડિયો આવે તમારી સુધી પહોંચી રહે. તો આટલું જ તે. જય માતાજી, જય મા નવ દુર્ગા.